Rajkot ત્રંબા માનવ મંદિર કસ્તુરબા ધામ ખાતે ભવ્ય બૌદ્ધ ધર્મસભા અને ભીમ ડાયરાનું આયોજન કરવામાં આવનાર છે. કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતમાંથી બહોળી સંખ્યામાં લોકો અને બાબા આંબેડકરના વંશજ વારસ એવા ભીમરાવ યશવંતરામ આંબેડકર ઉપસ્થિત રહેશે. ત્યારે ભારતીય બૌદ્ધ મહાસભાના સભ્યોએ અબતક મીડિયાની મુલાકાત લઈ માહિતી આપી હતી.
જાગૃતિ પરમાર, એડવોકેટ જાગૃતિ બી પરમાર, ભારતીય બૌદ્ધ મહાસભા ગુજરાત રાજ્ય સંગઠક. અત્યારે આપણે જે આ પ્રોગ્રામનું આયોજન થયેલું છે એ છે ભારતીય કહીએ કે ધરોહર, જે ભગવાન બુદ્ધ, ગૌતમ બુદ્ધનું જે મંદિર છે, મહાબોધિ બોધ ગયા ટેમ્પલ, કે જ્યાં ગૌતમ બુદ્ધને બોધિતત્વ પ્રાપ્ત થયેલું, એ સ્થળના મુક્તિ આંદોલનના સમર્થનમાં ભારતીય બૌદ્ધ મહાસભા ગુજરાત દ્વારા આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે. જે કાર્યક્રમની અંદર ભવિષ્યમાં બૌદ્ધ લોકોનું ભવિષ્ય કેવું છે અને બૌદ્ધ લોકોએ પોતાના ભવિષ્ય માટે શું આગળ વિચારસરણી રાખવી જોઈએ તે માટેનો કાર્યક્રમ છે. અને આ જે બૌદ્ધ ગયા ટેમ્પલ છે એના મુક્તિ આંદોલનના સમર્થનમાં છે. અને આ કાર્યક્રમમાં બાબા સાહેબ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના લોહી આવી રહ્યું છે રાજકોટમાં, એટલે કે તેમના પ્રપૌત્ર આવી રહ્યા છે અને એમની સાથે રાજેન્દ્રપાલ ગૌતમ, જે દિલ્હીના એક્સ કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે તે, અને પ્રોફેસર રતનલાલજી પણ આવી રહ્યા છે. અને આ કાર્યક્રમ છે તારીખ 1 જૂન, એટલે કે આવતીકાલે આ કાર્યક્રમ છે, જે સ્થળ કેવું તો માનવ મંદિર, કસ્તુરબા માનવ મંદિર, કે જે જગ્યાએ 100 માનસિક ક્ષતિગ્રસ્ત બાળકોની સેવા કરવામાં આવી રહી છે, એ સ્થળ ઉપર ધીરુભાઈ કોરાટ દ્વારા, એટલે આ ભારતીય બૌદ્ધ મહાસભાના સમર્થનમાં ધીરુભાઈ કોરાટ દ્વારા આપણે આયોજન કરેલું છે, જેમાં અંદાજે 7,000 જેવા લોકો આવવાની શક્યતાઓ છે અને 5,000 લોકોનું જમણવાર પણ છે. અને આ કાર્યક્રમની શરૂઆત સાંજે 5 વાગ્યાથી થશે. પહેલાં જે પ્રવક્તાઓ આવી રહ્યા છે તેનું આપણે પ્રવચન સાંભળીશું, એમને શું કહેવા માંગે છે તે વિષય ઉપર આપણે ચર્ચાઓ થશે. ત્યારબાદ જમણવાર છે અને ત્યારબાદ ભીમ ભજન છે. તો એક રીતે કહીએ તો સાંજના 5 વાગ્યાથી રાતના 11-12 વાગ્યા સુધીના પ્રોગ્રામનું આયોજન છે. અને એ માટે ફક્ત Rajkot શહેરમાંથી જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાંથી લોકો આવવાના છે અને રાષ્ટ્રીય સ્તરેથી પણ જે સંસ્થાઓ સાથે જોડાયેલા છે તે લોકો પણ આવશે. અને એક ખાસ વાત હું એ કહેવા માંગીશ કે મહાબોધિ ટેમ્પલના આંદોલનના સમર્થનમાં અત્યાર સુધી 21 અન્ય દેશના લોકો પણ આવી ચૂક્યા છે એ તે બોધગયામાં. તો આ એક રાષ્ટ્રીય મુદ્દો નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય મુદ્દો પણ આપણે કહી શકીએ છીએ અને તેના સમર્થનમાં ભારતીય બૌદ્ધ મહાસભા ગુજરાત દ્વારા આ પ્રોગ્રામનું આયોજન કરેલું છે. ધન્યવાદ.